આપણે પાલકના થેપલા બનાવીશું. તો પાલકના થેપલા બનાવવા માટે આપણે પાલક લઈ લીધું છે. પાલકને આપણે ધોઈને કમ્પ્લીટ કરી દીધું છે. તો આપણે એમાં નાખવા મીઠું અને 4થી 5 મરચાં લીધા છે. ત્યાં આપણે તીખા મરચાં છે અને આપણે થોડાક લીલા ધાણા લઈ લીધા છે. તો આપણે પાલકના થેપલા બનાવવાના છે. તો આપણે આ પાલકને આ પાણી ઉકાળવાનું છે. પાણી ઉકાળીને એની અંદર પાલક નાખવાનું છે. પાલકને આપણે ગરમ કરી નાખવાની છે. પાણી આપણે ગરમ મૂકી દીધું છે. આપણે હવે ગરમ પાણી ફૂલ થઈ ગયું છે અને ઉકળવા માંડ્યું છે. તો આપણે એની અંદર પાલકને એડ કરી દઈશું. આપણે એને થોડી વાર 1-2 મિનિટ રહેવા દેવાનું છે. પાલકને આપણે 1 મિનિટ 2 મિનિટ થઈ ગઈ છે. તો આપણે હવે એને બહાર કાઢી લઈશું. આપણે આ ડીશમાં બહાર કાઢી લઈશું. આપણે ગેસને કરી દઈશું બંધ. આપણે આને ઉતારી લઈશું. આપણે એની અંદર ઠંડુ પાણી નાખીને થોડી વાર ઠંડુ થવા દેવાનું છે. આપણે મરચાંને આવી રીતના કટિંગ કરી લઈશું પાલકની હારે. આપણે લાલ મરચું નાખવાનું નથી ને, એટલે આપણે લીલા મરચાં વધારે લીધા છે, તો તીખું થાય ને પછી તો સારું લાગે. આપણે મરચાંના કટિંગ કરી લીધું છે. આપણે એમાં પાલક એડ કરી દઈશું. પછી લીલા ધાણાને ધોઈ લીધા છે, તો એને આપણે અંદર એડ કરી દઈશું. આપણે એમાં થોડુંક પાણી એડ કરવાનું. આપણે એને મિક્સરમાં પીસી લઈશું. આપણે પાલકની પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે આવી રીતના પેસ્ટ બનાવી નાખવાની છે. આપણે હવે આ કાથરોટમાં પેસ્ટને કાથરોટમાં જ નાખી દેવાની છે, એટલે આપણે એમાં લોટ બાંધવાનો છે. એટલે આપણે પેસ્ટ બધી અંદર એડ કરી દઈશું. થોડુંક પાણી નાખી અને હલાવી દઈશું. આપણે એની અંદર આ મીઠું લીધું છે, એ મીઠું એડ કરી દઈશું. આપણે એની અંદર 2 પાવડા તેલ એડ કરી દઈશું. આપણે હવે આની અંદર લોટ એડ કરીશું. તો આપણે 3 કપ લોટ લીધો છે. આપણે 3 કપ લોટ લીધો છે, તો આપણે એને સાળી લઈશું. આપણે 1 ચમચી નાખીશું ધાણા જીરું, થોડીક નાખીશું હિંગ. આપણે લોટને બાંધી દેવાનો છે. આપણે થોડા પાણીની જરૂર પડશે, તો થોડુંક અમથું આપણે આ મિક્સરનું જાર ધોઈ એને આપણે એડ કરીશું. આપણે ઢીલો નથી બાંધવાનો, થોડોક કડક બાંધવાનો છે. પરોઠાનો બાંધીએ ને એવો બાંધવાનો છે. આપણે આને 5 મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે કૂણ લોટ આવી ગયો છે સરસ. આપણે હવે એના એક સરખા લુવા કરી લઈશું. આપણે આને બધા માપના કટિંગ કરી લઈશું. લુવા બનાવી નાખવાના છે. આપણા લુવા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. આવી રીતના લુવો કરી અને એને વણી લેવાની છે. આપણે થોડુંક તેલ નાખીશું. તેલ નાખી અને આપણે ફરીને વણીશું. આપણે જાડા નથી વણવાના, પતલા વણવાના છે. તો વણીને હવે આપણે શેડવી લઈશું. આપણે ગેસને ચાલુ કરીશું. આપણે લોટી ગરમ થઈ ગઈ છે, તો આપણે એમાં થેપલાને એડ કરી દઈશું.
આપણે આવી રીતના તળી લેવાના છે. આપણે આને તેલ લગાવી અને સરસ આપણે ફેરવી લેવાનું છે. આવી રીતના આપણે બધાને તળી લેવાના છે. પાલકના થેપલા સરસ લાગે છે. આપણે આને કાઢી લઈશું. આપણે પાલકના થેપલા સરસ તૈયાર છે. તો આપણે હવે આ દહીં જમાયું છે, તો દહીં જમાયું છે તો દહીંની હારે આપણે એકદમ મસ્ત દહીં જામ્યું છે. આપણે દહીં અને થેપલા પાલકના સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.